જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને જો ગરમી તો અત્યારે જોરદારની ચાલુ થઈ ગઈ છે અમદાવાદમાં અમારે. અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે આપણે. અને વિદિશાબેને સ્કૂલે ગયા છે, એની એક્ઝામ ચાલે છે. અને હવે જો ચા મૂકી દીધી છે, લોટ બાંધવાનો છે અને ભીંડાઈ ધોઈ લીધા છે, ટિફિન બનાવવાનું છે અને નાસ્તો બનાવવાનો છે. તો હાલો કામે કાજે વળગી જાય. દિનેશને હજી અમારે સવાર નથી થઈ. અહીંયા ભીંડા ધોઈને લઈ લીધા છે ને હમણાં કોરા કરીને સુધારવાના છે. લોટ બાંધવાનો છે રોટલીનો અને અહીંયા આપણી ઉકળે છે ચા. લોટ બંધાઈ ગયો, ચા એ ઉકળવા માંડી. જો ભીંડાનું શાક વઘારવા માટે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં નાખશું આપણે રાઈ, જીરું અને થોડીક હિંગ. અને હવે નાખી દઈશું આ ભીંડા. ભીંડા અત્યારે એટલા લાગે, હમણાં ગળી જશે. તો જુઓ, મસાલા ભીંડી થઈ ગઈ તૈયાર આપણી. અને આ શાક સેજ પણ ચીકણું ના થાય. આમાં લીંબુ નાખીએ નહીં ને તો પણ આ શાકના ચીકાશ ના લાગે જરાય. ટિફિન પેક કરવાનું છે, રોટલી મૂકી દીધી અને આ ભરી દીધું ભીંડાનું શાક. અને આમાં નાખી દઈશું આપણે છુંદો બનાવેલો છે ને એ છુંદો. અને છાશની બોટલ. ટિફિન થઈ ગયું કમ્પ્લીટ. ચાલો ચા પીવા છે.
ચલો, આજનો દિવસ ઉગી ગયો છે. સૂર્યનારાયણ એમના પ્રખર તેજમાં આવી ગયા છે અને અમારો સમય થઈ ગયો છે ઓફિસે જવાનો. તો એ પહેલાં એક મોર્નિંગ ટી થઈ જાય ઘરે અને પછી આપણે આપણા ધંધે, દેશની તરક્કીમાં.
ચા પાણી પીવા હાલો કા.
ચલો મિત્રો, ચા પાણી પીવા.
જો દિનેશ જાય છે ઓફિસ. Bye bye Dinesh.
ચલો મિત્રો, જઈએ ઓફિસે. બરાબર, કામ ધંધે લાગી જઈએ. બરાબર, કામ એટલું બધું કામ છે ને વર્ષા ના.
Bye bye.
By.
જય માતાજી.
જય માતાજી.
ચલો, બાય.
બાય. તો જો અત્યારે દિનેશ ઓફિસે વયા ગયા અને મેં કરી લીધા છે વાસણ અને હવે કરવાના છે કચરા પોતા. અત્યારે સવાર સવારના વાસણ જો વધારે હોય મારે, આખી ખાટલી ભરાઈને વાસણ હોય. બપોરના પછી હા ઓછા હોય. ખાટલી ભરાઈને વાસણ છે. વાસણ થઈ ગયા, હવે કરી લઈએ કચરા પોતું. તો જો બપોરના જમીને સૂઈ ગયા હતા અને અત્યારે આવ્યા છે અમારા શીતલબેન અને રંજનબેન. જો બનાવીએ છે શરબત. ચલો મિત્રો, ફારસાનું શરબત પીવા. જે આ શરબત લીધું હતું ને શરબત આજે બનાવ્યું ફારસાનું. ચલો મિત્રો, શરબત પીવા.
ચલો બધા શરબત પીવા, ગરમી બહુ છે, ઠંડુ ઠંડુ પીવું.
ગરમી છે ને એટલે અમારા છે નાના નણંદ શીતલબેન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રંજન દીદી. વઘારું છું મમરા નાસ્તામાં અને અહીંયા ધાણી વઘારી, ભૂંગળા તળ્યા, પછી સાબુદાણાની ચકરી અને બટાકાની વેફરની બધો નાસ્તો બનાવ્યો. હવે નાસ્તો કરી લઈએ. તળી છે બટાકાની જો કાતરી. જો અત્યારે હવે શીતલબેન અને રંજનબેન જાય છે ઘરે કા?
બાય.
માં જાય કા?
હવે બજાર જાય કે ઘરે જાય, જાય ખરા અત્યારે.
આમાં જઈ શકાય ને. Bye bye.
By. સૌને જય શ્રી કૃષ્ણ.
રંજન દીદી.
જય શ્રી કૃષ્ણ. લાંબા જવાનો પ્રોગ્રામ બનાવીએ પછી.
અત્યારે આવ્યા છે મહેમાન એટલે બનાવી છે ચા. ચલો મિત્રો, ચા પીવા. દિવસે ઓફિસેથી આવી ગયા, બની ગઈ. ચલો ચા પીવા. તો જો અત્યારે પાછો રસોઈનો ટાઈમ થઈ ગયો છે
એ જમીન લગાવજે હવે, જમ્યા પછી.
અને જો અત્યારે રસોઈમાં બનાવવાનું છે ભાજી બનાવવાનો વિચાર છે અને ભાજીમાં અમે સાથે બનાવીએ આછી એવી ભાખરી પાવે લઈએ ક્યારેક.
આમ આમ કરતી રહેજે ને, આમ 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 તો જ થાય બેટા. વાંચતા હોય ને આપણે આમ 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 કરતા હોય ને તો થઈ જાય. આપણું ધ્યાન ના હોય પણ આપણે આમ આમ કરતા રહેતા હોય.
અને વિડીયો એડિટિંગ કર્યો અને પછી અપલોડ કરવા મૂક્યો. હજુ થંબનેલ ને એ બધું બનાવવાનું બાકી છે, પહેલાં રસોઈ બનાવી લો.
તો જો આજે તમારે ઘી બનાવવાનું છે. ઘી બનાવવા માટે મેં મલાઈમાં છે ને દહીં નાખીને રાખી દીધું હતું સવારના, એટલે જો અત્યારે ઘી બનાવવાનું છે. અને પોની વાયરી હતી ને ગરમી એટલી થાય ને કે રસોડામાં તો પોની એ નહીં ગમતી, છૂટા વાળ તો શું, એટલે આ બક્કલ ભરાવી લીધું. એટલી ગરમી પડે અમદાવાદમાં અમારે. જો આ મલાઈ છે ને એમાં દહીં નાખીને રાખી દીધું હતું ને હવે બનાવવાનું છે આમાંથી ઘી. તપેલી ભરાઈ ગઈ હતી એટલે હવે ઘી બનાવી નાખીએ. તો જો ઘી ગરમ કરી લીધું છે અને આટલું ઘી થયું આપણું. આ નાનો ડબ્બો અડધો ભરાયો. તો મિત્રો ચલો જમવાનો ટાઈમ થઈ ગયો અને જો જમવાનું બનાવી લીધું છે. ચાલો અમે પણ પાવ નથી લીધા, ભાજી સાથે ખાવાની છે ભાખરી, એકદમ પતલી એવી ભાખરી બનાવીએ, એ પણ બધાને ભાવે એટલે. ચલો તો જમવા. તો જમવાનું લઈ લીધું છે. જો આવી પતલી ભાખરી બનાવીએ, રોટલીથી થોડીક જાડી એવી, એકદમ સરસ લાગે આ ભાખરી. અને જો આ બનાવી લીધી છે ભાજી, અને આમાં છે છાશ, ડુંગળી, લીંબુ, અને આમાં છે ભૂંગળા તળેલા. જમવાનું બધું થઈ ગયું છે તૈયાર. ચલો જમવા મિત્રો. તો જો જમી તો લીધું છે, હવે વાસણનો ઢગલો છે, ઢગલો એક વાસણ ઉટકવાના છે જો અત્યારે. હાલો વાસણ કરી લઈએ એટલે આજનું કામકાજ પૂરું. પછી છેલ્લે વાસણ ચડાવવાના, દૂધ જમાવવાનું, એ બધી તો હજી બાકીનું બાકી જ. મજા આવી જમવાની દીકો? વિદિશાને અમારી એક્ઝામ ચાલે છે ને તો એને મેચમાં એટલો ઇન્ટરેસ્ટ છે ને, બહુ જ ગમે છે મેચ. એટલે થોડીક વાર થાય ને એટલે સ્કોર જોઈ લે. અને બાજુમાં પડ્યા છે ચોપડા. જો જો મારી વિદિશાના રાઇટિંગ બતાવો. તો જો અત્યારે બધું કામકાજ પતી ગયું છે. વાસણ કેટલા બધા હતા અત્યારે તો, એટલે વાસણ ધોવાઈ ગયા છે અને હવે આજનું કામકાજ પૂરું. હજુ વાસણ ચડાવવાના બાકી છે, એ તો થોડીક વાર પછી કોરા થઈ જશે ને પછી ચડાવી દેશે. અને વિદિશા જો હવે ફોન મૂકી દેવાનો છે દીકો. અને જો અત્યારે આટલા ઢગલો વાસણ છે.
આખી ખાટલી ભરાઈને. તો મિત્રો, જો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે પણ અમારી ચેનલને લાઈક કરે છે, શેર કરે છે, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરે છે, કમેન્ટ કરે છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ફરીથી મળશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ મિત્રો.
ટાટા.